હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 વિષય ભૂગોળની અંદર દ્વિતીય સામાયિક પરીક્ષાનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને બોર્ડની પરીક્ષા માટેની અગત્યની જે પણ કંઈ માહિતી છે, બરાબર, તો એ તમને સરળતાથી પ્રાપ્ત થઈ શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિભાગ એ, જે હેતુલક્ષી પ્રશ્નો છે, એમસીક્યુ પ્રશ્નો છે, બરાબર. તો એમાં પહેલું છે, નિયતિવાદના પ્રખર સમર્થક કોણ હતા? જો વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોને માર્ક્સ કપાય છે તે આ 20 ગુણ હેતુલક્ષી એમસીક્યુ અને એસક્યુમાં જ કપાય છે, એટલે ખાસ એને નિરાતે વ્યવસ્થિત સોલ્વ કરવા. તો એમાં જવાબ આવશે કુ એલન સેમ્પલ. ભારતનું સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય કયું છે? હરિયાણા. કેનેડાના ઉત્તર ભાગમાં વસતા લોકો કયા નામે ઓળખાય છે? મિત્રો, જે ઓગસ્ટ 2020માં પૂછાઈ ગયો છે, એસ્કિમો. ઇન્ટરનેટની સેવાઓ કયા પ્રકારની પ્રવૃત્તિ ગણાય છે? તૃતીયક. યુએસએની સૌથી પ્રસિદ્ધ પાઇપલાઇન છે બિગ ઇંચ. વિશ્વમાં સૌથી મોટી ઇલેક્ટ્રોનિક પ્રણાલી કઈ છે? ઇન્ટરનેટ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ એવી પણ આવે છે કે સર, અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપર અમને ક્યાંયથી મળતા નથી, તો 1થી 5 એકમ કસોટીના પેપરની પીડીએફ આપજો ને. તો ભાઈ, એ તમને ફ્રીમાં મળશે, બરાબર, ચિંતા ન કરશો મિત્રો, એ ખાસ તૈયાર કરવાની છે. આ સિવાય મિત્રોની એ પણ કમેન્ટ છે કે દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રોનું સોલ્યુશન, મિત્રો આ જ પેપરો તમને પાછા બોર્ડમાં ઉપયોગી થવાના છે, બરાબર. તો 30થી પણ વધુ પ્રશ્નપત્રો કોમર્સના છે, પછી આર્ટ્સના પણ છે, બરાબર. તો આ બોર્ડની પરીક્ષા માટે IMP 90થી પણ વધુ પ્રશ્નપત્રો છે, જેમાં સોલ્યુશન સાથે પ્રેક્ટિસ માટેના અને તમારા આર્ટ્સવાળા વિદ્યાર્થી મિત્રો માટે તો ખરા જ. દ્વિતીય પરીક્ષાના 30થી પણ વધુ પ્રશ્નપત્રો છે જે બોર્ડની માટે ઉપયોગી થવાના છે, બરાબર, કારણ કે બંનેમાં સંપૂર્ણ અભ્યાસક્રમ છે. આમાં પણ 90થી પણ વધુ પ્રશ્નપત્રો આર્ટ્સવાળા વિદ્યાર્થી મિત્રો માટે, ક્લિયર. એમાં પણ પ્રેક્ટિસ સોલ્યુશન સાથેના પણ છે અને પ્રેક્ટિસ માટેના પણ છે. તો આ બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે, બધાના સ્વાધ્યાય, સમજૂતી, બરાબર. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો. ઓપન કરશો એટલે આ પેજમાં તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી દો, 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી તમને ફ્રીમાં મળશે. 3થી 12માં તમારા ધોરણમાં તમે એના વિડીયો સ્વાધ્યાયના જોઈ શકશો.
સાર્કનું વડું મથક કાઠમંડુ. કેનેડાનું વિનીપેગ કયા પ્રકારનું કેન્દ્ર શહેર છે? વ્યાપાર. પાય ડાયાગ્રામમાં આંકડાના સૌથી મોટા ખંડની શરૂઆત ઘડિયાળમાં દર્શાવેલા કયા આંકડાથી થાય? 12થી. જીઆઈએસના પિતા તરીકે કોણ જાણીતા છે? રોજર ટોમલિન્સન. સેલ્યુલર ફોનના આવિષ્કારનું કારણ કયું છે? ટેલિફોન. ભારતમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગોની સંખ્યા કેટલી છે? 223. ભારતે આર્યભટ્ટ ઉપગ્રહ ક્યારે પ્રક્ષેપિત કર્યો? 1975. વિક્ટોરિયા સરોવર કયા ખંડમાં આવેલું છે? આફ્રિકા. ખનિજ ખોદકામને લીધે વિકસેલું શહેર કયું છે? ઝરિયા. જંગલના વૃક્ષો કાપી ત્યાં થતી ખેતીનો પ્રકાર એટલે ઝૂમ ખેતી. અમૂલ ડેરી કયા શહેરમાં છે? તો આણંદ. મિત્રો, એનું નામ જ એવું છે જો, આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ. નીચેનામાંથી કયું પ્રદૂષણ કુદરતી પ્રદૂષણ નથી? શહેરીકરણ. પ્રાથમિક માહિતીની ઓળખ કરો, પ્રશ્નાવલીના ઉત્તર. ત્રિપરિમાણ ધરાવતો આલેખ કયો છે? ઘન ચોરસ આલેખ. ત્યાર પછી વિભાગ બી એસક્યુ પ્રકારના પ્રશ્નો છે મિત્રો, તો એવા 10 પ્રશ્નો પૂછાશે. આમાં પણ આપણે રોકડિયા માર્ક્સ મેળવવાના છે, કારણ કે વિદ્યાર્થીને આમાં જ માર્ક્સ કપાતા હોય છે. નવનિયતિવાદી વિચારધારા કોણે આપી? તો ગ્રિફિથ ટાઇલરે આપી. રેન્ડિયર કયા પ્રદેશનું ઉપયોગી પ્રાણી છે? તો તૃણ પ્રદેશનું. ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગથી કયા નવા ક્ષેત્રોનો વિકાસ થયો છે? તો ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગથી જીનેટિક એન્જિનિયરિંગના નવા ક્ષેત્રોનો વિકાસ થયો છે. ભારતનો આંતરિક જળમાર્ગ એક કઈ નદી પર આવેલો છે? તો આંતરિક જળમાર્ગ એક ગંગા નદી પર આવેલો છે. અદ્યતન કમ્પ્યુટરના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો ચાર્લ્સ બેબેજ. સાર્કનું વડું મથક ક્યાં આવેલું છે? કાઠમંડુમાં. માનવીની ખોરાક પછીની બીજી અનિવાર્ય જરૂરિયાત કઈ છે? તો રહેઠાણ. એક બહુલકીય માહિતી કોને કહેવાય છે? તો એક જ બહુલક હોય તેવી અંકાત્મક માહિતીને બહુલકીય માહિતી કહે છે. આલેખ એ આંકડાઓનું કેવું સ્વરૂપ છે? આલેખ એ આંકડાઓનું દૃશ્યમાન કે ચિત્રાત્મક સ્વરૂપ છે. જીપીઆરએસનું પૂરું નામ લખો. જનરલ પેકેટ રેડિયો સર્વિસીસ એનું પૂરું નામ છે. વિભાગ સી, વિદ્યાર્થી મિત્રો, તમારે 2 ગુણના 8 પ્રશ્નો લખવાના છે. તો જો એમાં પણ સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન વિભાગ સીની અંદર આપવામાં આવેલું છે. એવી રીતે વિભાગ ડીની અંદર પણ સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન આપવામાં આવેલું છે. તો આ આખી પીડીએફ છે એ તમારે સોલ્યુશન સાથેની જોતી હોય તો આપણી પેડ પ્લાન છે એમાંથી તમને મળી જશે, બરાબર? તો એપ્લિકેશનમાં જઈને વહેલી તકે તમે મેળવી લેજો. તમારા મિત્રો દોસ્તોને સાથે સાથે તમે શેર પણ કરી દેજો, બરાબર? તો ખાસ અહીંયા સુધી આપણે રાખીએ. બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામના, બરાબર? બી, સી, ડી મેં કીધું એમ અને વિભાગ ઈ, આ બધાના સરસ મજાના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન છે, બરાબર? જે તમે મેં કીધું એમ એપ્લિકેશનમાં જઈને મેળવી શકશો, જેથી તમે સારામાં સારા માર્ક્સ પણ પ્રાપ્ત કરી શકો. ક્લિયર? તો અહીં જુદી જુદી મિત્રો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, એમાં જોઈન થઈ જજો વહેલી તકે. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.